હાય ફ્રેન્ડ, બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. તો સવાર સવારમાં મારા આને તડકો ખવડાવે છે નાના બચ્ચાને. આ બાજુ જોઈએ, તેનો મારો વિડીયો આવી જશે હમણાં થોડી વારમાં. તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. બાય.
આ આરતી છે, આ બીમાર છે. આ પપ્પાએ ગાળ આપી છે ત્યારે ખાંડની ખાધું બી નહીં, પીધું બી નહીં, રિહાયેલી છે. હા, અને આજે સ્કૂલમાં નહીં આવે એટલે વિડીયો જોઈ લેજો, એટલે કંઈ બીમાર બીમાર છે નહીં, બરાબર. હારી ને આ મારો કારીગર ને મારી
ફીસી બી ઊંઘણી ને પૈસા બી ઊંઘણિયા ને પૈરો બી ઊંઘણિયો કેરા ભૈયા.
નાનું, આ બાજુ જો. તડકો ખાવા આવ્યો મમ્મી હાથે.
હા, યોક.
હાયો કરે.
મારું દિમાગ જલ્દી જલ્દી તેજ થાય.
હવાર હવારનું કે.
એ બી ઊંઘણીયો જ છે ઈ.
તું બી ઊંઘણી જ છે.
મેં ના ઊંઘણી.
ઊંઘ આવેલા હેલા.
આવે જ કે, રાત્રે નોકરી કરું 11 વાગ્યેથી 6 વાગ્યા સુધી, કેલા ભૈયા.
રાત્રે ઊંઘતો નહીં કેલા.
રાત્રે નહીં ઊંઘ આવતી કેલા, દિવસે આવે દિવસે. મેં તડકો ખાતો છે, તડકો. કાળો થવાનો છે, ગોરો નહીં ગમતું મને એવું કે. કેલા, મને કાળું ગમે, કાળું.
સવારના વાગ્યા છે કેટલા? કેટલા વાગ્યા છે? 7, 7:30 જેવા છે.
ના, 8 વાગ્યા છે.
ને હજુ ધુમ્મસ બી નહીં નીકળતું. ને અમે બચ્ચાને તડકો ખાવા નીકળેલા છે ની ઘરની બહાર ને આ ઘરમાં પેલી આ જો હાંજની ગુસ્સા થઈને ઊંઘતી છે.
ખાવાનું બી નહીં ખાતી.
ને આ રાત્રે તો આ ઊંઘતું જ નહીં મારું પોયરું તો.
એ હમણાં મોજા ખાતું છે.
આ કુકડું બી આવતું છે આ બાજુ.
મરઘી છે અમારી નાની મરઘી, મારા જેવી નાની મરઘી છે કેલા. ભૂખ લાગી છે કેલા બચ્ચા?
ભૂખ લાગી.
બધા મોજા ચાટી ખાઈ ગયું. ચાટી ખાઈ ગયું મોજા. તડકો લાગે ત્યારે મોઢું હતાડી દે.
<laughs>
એ, એ, યમ.